નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર 1200થી 1200, વડગામ 1215થી 1225, ઉપલેટા 1140થી 1211, વડાલી 1210થી 1234, ખેડબ્રહ્મા 1210થી 1220, મોરબી 1170થી 1190, ભચાઉ 1182થી 1218, રાજકોટ 1020થી 1200, સાવરકુંડલા 1050થી 1080, ધાંગધ્રા 1200થી 1216, કલોલ 1210થી 1226, ઈડર 1200થી 1215, અમરેલી 1140થી 1171, પાટડી 1205થી 1210, મોડાસા 1150થી 1214, ભિલોડા 1150થી 1195, હળવદ 1165થી 1215, કુકરવાડા 1145થી 1227, જેતપુર 1050થી 1200, જામજોધપુર 1160થી 1211, સમી 1190થી 1226, જોટાણા 1190થી 1209, પાંથાવાડા 1205થી 1227, પાલનપુર 1200થી 1237, માણસા 1141થી 1236, બાબરા 1045થી 1125, ગોંડલ 881થી 1216, અંજાર 1175થી 1238, ડીસા 1200થી 1234, હિંમતનગર 1200થી 1244, આંબલિયાસણ 1184થી 1213, મહેસાણા 1150થી 1228, વિરમગામ 1197થી 1217, ગુંદરી 1190થી 1226, જામનગર 1050થી 1216, ઢીમા 1200થી 1232, તળાજા 1041થી 1219, દિયોદર 1215થી 1230, બાવળા 1210થી 1230, માંડલ 1185થી 1206, ભીલડી 1205થી 1225, બહુચરાજી 1185થી 1229, ધાનેરા 1170થી 1235, હારીજ 1195થી 1229, ચાણસ્મા 1171થી 1220, ભુજ 1210થી 1220, શિહોરી 1171થી 1228, થરા 1207થી 1237, વિસાવદર 952થી 1006, વિજાપુર 1180થી 1237, ગોઝારિયા 1220થી 1235, કોડીનાર 1100થી 1201, સિદ્ધપુર 1167થી 1231, થરાદ 1200થી 1238, રાહ 1200થી 1215, કડી 1150થી 1233, લાખણી 1190થી 1235, જામખંભાળિયા 1000થી 1138, વિસનગર 1160થી 1231, જુનાગઢ 1100થી 1205, વાવ 1200થી 1233, પાલીતાણા 960થી 1140, ઇકબાલગઢ 1215થી 1221, તલોદ 1215થી 1233, જસદણ 900થી 1161, નેનાવા 1180થી 1238, વારાહી 1170થી 1217, રાધનપુર 1200થી 1230, પાટણ 1180થી 1243.